ગુજરાત એડવાન્સ રૂલિંગ ઓથોરિટીએ ગોટા, ખમણ, દાળવડા, ઇડલી, ઢોસાના ઇન્સ્ટન્ટ મિક્સ ખીરા ઉપર અઢાર ટકા જીએસટી લાગે તેવો ચુકાદો આપ્યો છે. અત્યાર સુધી આ તૈયાર પેકેટ પર પાંચ ટકા જીએસટી હતો, તો ઇન્સ્ટન્ટ મિક્સ પર જીએસટીના દર અંગે વેપારીઓમાં મૂંઝવણ હોવાથી કેસ એડવાન્સ રૂલિંગ ઓથોરિટીમાં આવ્યો હતો. તો ઓથોરિટીએ તેના ચુકાદામાં સ્પષ્ટતા કરી હતી કે એડિટિવ્સ ધરાવતા લોટના મિશ્રણ તૈયાર ખાદ્ય પદાર્થની શ્રેણીમાં આવતા હોવાથી અઢાર ટકાના દરે જીએસટી લાગુ પડે. ઇન્સ્ટન્ટ મિક્સર બનાવતી કંપનીઓએ તેમની પ્રોડક્ટ લોટના મિશ્રણ પ્રકારની હોવાથી પાંચ ટકા જીએસટી હોવાની દલીલ કરી હતી, પરંતુ ઓથોરિટીએ તેમની રજૂઆત ફગાવી દીધી હતી. તો ગુજરાત એડવાન્સ રૂલિંગ ઓથોરિટીએ તાજેતરમાં ઇન્સ્ટન્ટ મિક્સ પર સ્પષ્ટતા કરાતા જણાવ્યું હતું કે પાંચ ટકાની જગ્યાએ અઢાર ટકા જીએસટી લાગુ પડશે, જેથી ગ્રાહકોને હોટેલ, રેસ્ટોરન્ટમાં સાઉથ ઇન્ડિયન ડિશ પર અઢાર ટકા જીએસટી ચૂકવવા પડતા ડિશ મોંઘી બનશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.